નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે બનાવવાના છે એકદમ ટેસ્ટી અને એકદમ ચટાકેદાર એવું આમળાનું અથાણું. તો આમળાના ગુણધર્મો તો તમને ખબર જ હશે, તે શિયાળાનું અમૃત ફળ કહેવામાં આવે છે અને રોજ એક આમળું ખાવું એ સ્વાસ્થ્ય માટે ખૂબ જ લાભદાયક છે. પણ આ આમળું એટલું ખાટું હોય છે કે આપણે એને કાચું તો ખાઈ જ નથી શકતા, એટલા માટે આપણે એની જુદી જુદી વાનગીઓ બનાવીને એને ઉપયોગ કરીએ છીએ. આ આમળામાં વિટામિન સી ભરપૂર પ્રમાણમાં હોય છે, જે આંખો અને વાળ માટે તો ખૂબ જ લાભદાયક હોય છે. તે ઉપરાંત તે આપણા શરીરમાંથી ઝેરી કચરો પણ દૂર કરે છે. તો ચાલો હવે આપણે ફટાફટ અથાણાની તૈયારી કરીએ. તો અથાણું બનાવવા માટે મેં અહીંયા અઢીસો ગ્રામ જેટલા આ રીતના લીલા અને એકદમ તાજા એવા આમળા લીધેલા છે. તમે જોઈ શકો છો વિડીયોમાં, સહેજ પણ ડાઘા ના હોય તેનું ખાસ ધ્યાન રાખવાનું છે. હવે એને સારી રીતે ધોઈ અને એક કુકરમાં આ રીતે એડ કરી, સ્વાદ અનુસાર થોડુંક મીઠું એડ કરી, અડધી ચમચી જેટલી હળદર એડ કરી અને પાણી આ રીતે જરૂર પૂરતું એડ કરી અને સારી રીતે આમ મિક્સ કરી લેવાનું છે. મિક્સ થઈ જાય એટલે હવે એનું ઢાંકણ બંધ કરી અને ત્રણ જ સીટી વગાડવાની છે, વધારે નથી વગાડવાની. જો તમે વધારે સીટી વગાડી દેશો તો આમળા એકદમ પોચા થઈ જશે અને લચકો બની જશે, એટલા માટે તો આ રીતે ત્રણ સીટી વાગી જાય એટલે કુકર ઠંડુ થાય એટલે આપણે એને ખોલીને જોઈશું. તો તમે જોઈ શકો છો વિડીયોમાં, આ રીતે આપણા આમળા સારી રીતે બફાઈ ગયા છે. તો આમળા બફાઈ જાય એટલે હવે આપણે એને એક ચાળણીમાં ગાળી લેવાના છે, એનું બધું ખાટું પાણી અલગ કરી દેવાનું છે. હવે તમારે આ ખાટું પાણી ફેંકી ના દેવું હોય તો તમે એક બોટલમાં ભરીને પણ થોડું થોડું પી શકો છો રોજ, જે કારણ કે એમાં હળદર અને મીઠું જ એડ કરેલું છે. તે ઉપરાંત આપણે જે આમળાનો રસકસ હશે એ પણ એડ થશે, એટલે પીવાની બહુ જ મજા પડશે. અને જો તમારે પીવું ના હોય તો તમારી પાસે તાંબા અને પિત્તળના વાસણો હોય તેને ઘસવા માટે પણ તે ખૂબ જ કામ લાગશે. તો હવે આપણે આમળા થોડાક ઠંડા થાય અને હાથમાં પકડી શકાય એવા રહે ત્યારે આપણે એને થોડાક આ રીતે પ્રેસ કરી અને બધા ઠળિયા કાઢી લેવાના છે અને બધા કટકાને છૂટા કરી દેવાના છે. હાથથી જ એકદમ સરળતાથી આમળાના બધા કટકા છૂટા પડી જશે, તમારે છરીની જરાક પણ જરૂર નહીં પડે. તમે જોઈ શકો છો વિડીયોમાં, આ રીતે બધા ઠળિયા અલગ કરી દેવાના છે અને બધા કટકા આ રીતે કાઢીને તૈયાર રાખવાના છે. જો આપણા કટકા એકદમ રેડી થઈ ગયા છે. આ રીતે આમળા રેડી થઈ જાય એટલે હવે આપણે કરવાનો છે વઘાર. તો વઘાર માટે આપણે ત્રણ ચમચા જેટલું તેલ એડ કરવાનું છે. તેલ ગરમ થાય એટલે હવે આપણે એમાં એક ચમચી જીરું અને એક ચમચી રાઈ એડ કરી દેવાની છે. રાઈ અને જીરું બરાબર તતડે એટલે આપણે સૂકા મરચાં એડ કરવાના છે. સૂકા મરચાં પણ બરાબર તતડી જાય એટલે આપણે જે આમળાના કટકા તૈયાર રાખ્યા છે તે આમાં બધા જ એડ કરી દેવાના છે. આ રીતે તમે જોઈ શકો છો વિડીયોમાં. હવે આપણે તેલમાં બરોબર સારી રીતે આમળાના કટકાને મિક્સ કરી લેવાના છે. આ રીતે ગેસની આંચ એકદમ ધીમી જ રાખવાની છે, ફાસ્ટ ગેસ પર નથી કરવાનું. તો હવે આપણે એમાં અડધી ચમચી હળદર, એક ચમચી ધાણા જીરું અને એક ચમચી મરચું એડ કરી અને ફરીથી બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લેવાની છે. આપણે હળદર થોડીક જ એડ કરવાની છે, કારણ કે બાફતી વખતે પણ આપણે આમળામાં એડ કરી હતી એટલા માટે.
તો બધી વસ્તુ સારી રીતે મિક્સ થઈ જાય એટલે હવે આપણે ચપટીક જેવું મીઠું આમાં એડ કરવાનું છે, વધારે નથી કરવાનું. ફક્ત આ તેલ છે એટલા પૂરતું આપણે થોડુંક મીઠું એડ કરવાનું છે, કારણ કે આપણે જ્યારે બાફ્યું હતું ત્યારે મીઠું પણ તેમાં એડ કરેલું છે એટલા માટે. તો મીઠું એડ કર્યા પછી ફરીથી એકવાર સારી રીતે મિક્સ કરી અને બેથી ત્રણ મિનિટ માટે એને બરાબર થવા દેવાનું છે. બેથી ત્રણ મિનિટ થઈ જાય એટલે હવે આપણે તરત જ ગેસ બંધ કરી અને વાસણને ગેસની નીચે ઉતારી દેવાનું છે. ગેસ ઉપરથી ઉતારી લીધા પછી એને ખુલ્લું ઠંડુ થવા દેવાનું છે. આ રીતે એકદમ ઠંડુ થઈ જાય ત્યારબાદ હવે આપણે એમાં એડ કરવાનો છે અથાણાનો મસાલો. હા, આપણે જે અથાણા બનાવીએ છીએ એમાં જે મસાલો ઉપયોગ કરીએ છીએ તે જ મસાલો આપણે અત્યારે આમાં એડ કરવાનો રહેશે. જો તમારી પાસે બનાવેલો હોય તો તમે એ એડ કરી શકો છો, અથવા તો તૈયાર પણ હવે તો ઘણી બધી કંપનીના અથાણાના મસાલા મળતા જ હોય છે, તે આમાં એડ કરી શકાય છે. જેટલા આપણે આમળા લીધા છે તેનાથી થોડોક જ ઓછો આપણે અથાણાનો મસાલો એડ કરવાનો છે. તમે જોઈ શકો છો વિડીયોમાં, અથાણાનો મસાલો એડ કર્યા પછી બધી વસ્તુને ફરીથી એકવાર સારી રીતે મિક્સ કરી લેવાની છે અને મિક્સ થઈ જાય એટલે તમે વિડીયોમાં જોઈ શકો છો એકદમ ટેસ્ટી અને એકદમ લાલ લાલ ચટાકેદાર એવું આપણું આમળાનું અથાણું તૈયાર થઈ ગયું છે. તો આ રીતે બધી વસ્તુ મિક્સ થઈ જાય એટલે ફરીથી ઢાંકીને આપણે ચોવીસ કલાક માટે આ જ વાસણમાં રાખવાનું છે અને પછી આપણે કાચની બોટલમાં એને ભરી લેવાનું છે. તો થઈ ગયું ને આપણું એકદમ ટેસ્ટી અને એકદમ સરળ એવું આમળાનું અથાણું તૈયાર. તો જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક અને શેર ચોક્કસ કરજો અને હા, તમે અમારી ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો હવે આપણે ફરી મળીશું નવા વિડીયો સાથે, નવી વાનગી સાથે. ત્યાં સુધી બાય બાય.